ભાઈ, હેડ આપણા વતી સીધા જતા રહીએ પેલા બોર્ડ ઉપર થઈને અને પેલા રોડ જતા રહીએ.
બોલો ભાઈ. હા, હા, એ સીધા જતા રહી નીકળી જઈએ.
હા, એટલે પછી આપણે પેલી રિક્ષા મળી જાય કે?
તો હવે આપણને કોણ હોય ભારવાનું છે?
હા, એટલે હે કશો વાંધો નહીં.
હેલો.
અરે અરે, આ શો આ શો રસ્તા તમારા ભાઈ કાઢ્યા લ્યા સીડ્યા.
આ તો અમારો પેલા રોડ રોડ ઉપર જવું છે કે?
આ હેઠા હેઠા નહીં દેખાતા તમને?
એ આ બોરે જવું છે, બોરે યાર, બોરે થઈને નીકળવું છે.
હા, આ બોરે જવું છે પણ આ આ હેઠો હેઠો નહીં આવતું. આ રસ્તા કરે કાઢ્યા લ્યા તમને?
એ ભા, પણ અમારા પેલા બોર્ડ જવું છે કે?
ના ભાઈ, સીધા આ તો વાટ પડી જાય અને લોકો લોહી પીવું મારું. સીધા શેમાં આવો છો ભાઈ? કન્યો ના પાડું
ઓમાં ઓમાં પણ તમારે શું કહેવાય ગયું? પણ
એમ કે પાસે ગવાઈ જાય છે તો નહીં દેખાતું તમને?
તાણ
મગફળીઓ વાયેલી છે.
કાંઈ છે બા ભા, પણ ઓમાં તમારે શું કહેવાય ગયું કહેજો.
અલ્યા ના હોય પણ વશમાં એમ કે પાસે છે. તમે વશમાં કેમ પડ્યા છો? મને પૂછ્યા કે નહીં? મને ભારતા નહીં તમે હોય.
તમારું હોય કઈ હું ગવાઈ ગયું યાર, આટલી બધી મગજમારી કરો છો તમે.
અલ્યા એ બાપા, શેમ ગવાઈ જાની હેની વાત કરું છું લ્યા?
તાણે તાણે
તાણ ચોઠોય ભાગ્યો છે.
સોના છો તમે?
એ ભા, આજનો દાડો જવા દો યાર, આજનો દાડો જવા દો.
દાદાગીરી કરું છું, દાદાગીરી કરું છું,
અરે જવા દો યાર.
એ રોમા, એ રોમા, આ ડોહો આમ નહીં મોને.
દાદાગીરી કરું છું.
એ ઉભો થા રમલા, ઉભો થા. ટોટિયો પકડ, ટોટિયો પકડ, ટોટિયો પકડ લે, ટોટિયો પકડ. આ ડોહાનો એ ડો રોમલા, ઉભો થા, ઉભા.
અલ્યા પણ અરે બે જણા હેના પકવાતી રહ્યા, બે જણા હેના પકવાતી રહ્યા. ભાઈ ના, મને એકલાને
પકડ પકડ લાય, પેલા ખાનામાં નાખીએ.
તું બે હાથ પકડ, બે હાથ પકડ,
પાડીને,
પકડ ડોહાને પકડ્યો
બે હાથ પકડ,
મને એકલાને પાડીને જો કે
છે.
પકડ, બે હાથ પકડ.
કરું છે. ઉભા મને.
ઓરે બે હાથ બરાબર.
બસ બસ બસ.
હેડ હેડ હેડ, એટલે હોટી ગયા ફોટા
ભાઈ નાખ્યો.
ટોકા પકડી નાખ. હા, આ ચાલ.
અરે આ ભાઈ નાખ્યો, ભાઈ નાખ્યો.
હા, તારનો હારો ડોહો કૂવો પાડતો તો, કૂવો પાડતો.
એકલા ના પકવાતી રહ્યા.
ઊભો પાડતો તો.
અલ્યા
હા, તાવણ
લે આ પેલું ડોહાન છે મારે છે પેલા શું છે તે? લે આ તારી લે જપો એ, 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 જપો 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 એ એ જપો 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 એ ડોહાન જપો જપો કોણ છો?
ભાઈ છોડાવો, ભાઈ છોડાવજો મને. ડોહાને એકલાને પાડીને બે જણા વળગ્યા છે.
હા હા હા, હું હતું તમારો?
એ ભાઈ કાકા, અલે આ ડોહો ખરો ને, અમે વચ્ચે સીધા હતા હતા તે અમને ગાળો દેતો હતો, એટલે પછી જોમ તમ જોમ તમ ગાળો દેતો હતો.
હા હા, તે સીધા ના જવાય ને તમારે તે પણ
લે ભાઈ હો,
અલ્યા પણ અમારે પેલા બોરું જવું હતું આગળ.
ના ના, આ ડોહા પણ આપણે
રિક્ષા રિક્ષા લેવાની હતી રોડ ઉપરથી, એટલે અમે સીધા પડ્યા હતા કાકા.
ના ના, આ તમે જો તો તારા અમારે આ ડોહા દવાખાને લઈ જવા પડશે.
આ ડોહા બોલ્યો બોલ્યો નકર તાર ટોકા બોકા ભાગી જવું હવે.
હા હા હા, આપણે જો કરશે નહીં.
મને હમો થવા
હા
ઓ ડોહા
તમારી પોખો બોખો ઉતારી લઈશું,
પાવર કરતો હતો,
પાવર કરતો હતો પાછા.
તમારી પોખો ઉતારી લઈશું.
હા ભાઈ, હા.
પાવર પાવર
એ ભાઈ, ડોહાના દમ નહીં, પાછા દાદાગીરી
મને હમો થવા દો.
અરે દાદાજી કેટલો
જે પાવર કરતા હતા.
દાદાગીરી વશમાં પડવું છે ને પાછા દાદાગીરી.
બધો પાવર કરે, પાછો હાથી જેટલું.
હા.
દાદાગીરી તે.
મને હમો થવા દો, તમારી પોખો પોખો ઉતારી નાખું.
એ એ એ ભાઈ જો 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 બહુ પડ્યા કર્યા.
અલ્યા સાહેબ, તું શું કરે આ ફોન કે છે?
હાલો વળી પહોંચતો નહીં ને હાથી જેટલું જોર કરે છે.
તાને
તાની
આ- અરે જોર તો કરે જ દો. તમારા પર ડોહાના ખેતરમાં હેડા છો રસ્તા પાડવા અને પાછા દાદાગીરીઓ કરવી છે.
એક તો હેતા વચ્ચે પડું છે, પાછું ડોહાણ મારવું છે.
આરા આવા જાઓ.
હા, ભાઈ નાખ્યો.
મહિના બાકી છે.
હા, ભાઈ નાખ્યો છે, પગ પગ ભાઈ.
મહિના.